નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની પારૂલ યુનિવર્સિટીની ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન દ્વારા અદ્ભુત કલેક્શન અને નવા ટ્રેન્ડ સાથે વડોદરા ફેશન વીક ટુ પોઈન્ટ ઝીરોમાં ફેશન અને ટેલેન્ટ દર્શાવ્યો હતો. વડોદરાની પારૂલ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ડિઝાઇન દ્વારા કેમ્પસમાં વડોદરા ફેશન વીક ટુ પોઈન્ટ ઝીરોનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ તેમની રચનાત્મકતા, ઇનોવેશન તથા પ્રતિભાની અદ્ભુત રજૂઆત કરતા ફેશનની દુનિયામાં ભારે હલચલ મચાવી હતી. આ ફેશન વીક યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ થયેલા ફેશન ડિઝાઇનિંગના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલી સુંદર અને આકર્ષક ડિઝાઇનના ડિસ્પ્લે ઉપર કેન્દ્રિત હતી. વડોદરામાં ફેશન વીકની સિઝન એકની અપાર સફળતા બાદ વડોદરા ફેશન વીકની વર્તમાન આવૃત્તિએ formal wear, casual wear, kids wear અને સસ્ટેનેબલ ફેશનમાં નવા ટ્રેન્ડ્સ, ઇનોવેશન અને બેજોડ સ્ટાઇલથી નવા માપદંડો સ્થાપિત કર્યા છે. વડોદરા ફેશન વીક ટુ પોઈન્ટ ઝીરોમાં અદ્યતન ડિઝાઇન, ટ્રેન્ડ સેટિંગ સ્ટાઇલ અને ફેશનના વિવિધ દ્રષ્ટિકોણ સાથે ફેકલ્ટી ઓફ ડિઝાઇનના ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓએ પ્રકૃતિ, જીવન અને ફેન્ટસીના વિવિધ તત્વોથી પ્રેરિત તેમના કલેક્શનને સુંદર રીતે પ્રદર્શિત કર્યા હતા. આ કાર્યક્રમ રચનાત્મકતાને પ્રોત્સાહન આપવાના યુનિવર્સિટીના પ્રયાસોને પણ દર્શાવે છે કે જે ઉભરતા યુવા અને ડિઝાઇનર્સની નવી પેઢીને તેમની ક્રિએટિવિટી રજૂ કરવા મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડે છે. ટ્રેડિશનલથી લઈને ફોર્મલ અને પરીઓની કથાઓથી પ્રેરિત કલેક્શન સાથે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના અનેક કલેક્શનની રજૂઆત કરાઈ હતી, જેને માલતી ચહર, એશા કંસારા અને અદિતિ ભાટિયા સહિતના શો સ્ટોપર્સ દ્વારા સ્ટેજ ઉપર પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. ફેશન ડિઝાઇનિંગમાં રચનાત્મકતા અને કુશળતા દર્શાવવા માટે પ્લેટફોર્મ ઉપરાંત આ કાર્યક્રમમાં ઉભરતા યુવા ડિઝાઇનર્સને ઇન્ડસ્ટ્રી સંબંધિત મૂલ્યવાન માહિતી અને એક્સપોઝર મેળવવાની તક પણ મળી હતી. પ્રતિષ્ઠિત ફેશન ડિઝાઇનર અર્ચના કોચર વડોદરા ફેશન વીક ટુ પોઈન્ટ ઝીરોમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભામાં વધારો કર્યો હતો. ફેકલ્ટી ઓફ ડિઝાઇનમાંથી અંતિમ વર્ષના ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓ માટે ગ્રેજ્યુએટિંગ ફેશન શોનું પણ આયોજન કરાયું હતું, જેમાં રનવે શોની એક સિરીઝ રજૂ કરાઈ હતી. તેમાં પરંપરાગત અને આધુનિક ડિઝાઇનને સાંકળીને ડિઝાઇનર્સે ફેશનને એક નવો રચનાત્મક દ્રષ્ટિકોણ આપ્યો હતો. આ રનવે કલેક્શનમાં ફોર્મલ વેરથી લઈને કિડ્સ કલેક્શન સુધીની સ્ટાઇલ અને ટ્રેન્ડ્સની વિશાળ શ્રેણી સામેલ હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.